News nine Gujarati પર સતત જીવન પ્રસારણ આપ જોઈ રહ્યા છો. આજે નમો નવરાત્રિ મહોત્સવનો પાંચમો દિવસ હતો અને આજે ખાસ વાત કરવામાં આવે તો ગુજરાતના જાણીતા કલાકાર જે છે આશા કારેલીયા, તેઓ અહીંયા પરફોર્મન્સ કરવા આવ્યા હતા. મોટી સંખ્યામાં માતાઓ, બહેનો, જે ખેલૈયાઓ છે તે ખેલૈયા મન મૂકીને રમી રહ્યા હતા. જે ઝવેરી જીન ખાતે જે ગ્રાઉન્ડ આવેલું છે તે ગ્રાઉન્ડ પણ ટૂંકું પડ્યું હતું. હાલ અત્યારે આપણે સીધા આશાબેન કારેલીયા છે તેમની સાથે સીધી વાત કરીશું અને તેમની સાથે સીધી વાત કરીશું. તેઓ બે વર્ષ બાદ બોટાદ આવ્યા છે, આપણે તેમની સાથે સીધી વાત કરીશું. બેન, બોટાદ બે વર્ષ બાદ ફરીવાર આપ આવ્યા છો, શું કહેશો? પહેલાં તો બોટાદ વિશે બે શબ્દ કહો.
બોટાદ બોટાદ છે, એક અજાયબી માનું એ ગામ એટલે કે બોટાદ, જ્યાં ખૂબ જ મહિલાઓને, સ્ત્રીઓને ખૂબ જ માન દેવામાં આવે છે. અને આપણા શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે જ્યાં સ્ત્રીનું સન્માન થાય એ નર, એ જેન્ટ્સ હર હંમેશ લક્ષ્મીથી હર્યું ભર્યું રહે છે. એટલે તો સ્ત્રીને લક્ષ્મીનું રૂપ કહેવામાં આવ્યું છે. એટલે બોટાદ માટે જેટલી વાત કરીએ એટલી ઓછી છે. ખૂબ જ મને અહીંયા આવીને રાજીપો થાય છે. ખાસ એમાં નવલા નોરતાના દિવસો છે અને આ નવલા નોરતાના દિવસોની અંદર મા જગદંબાની ખરે ખરા અર્થમાં જો આ ઉપાસના થતી હોય તો એ મેં બોટાદમાં જોઈ છે.
બોટાદનું ઓડિયન્સ વિશે શું કહેશો આપ? બીજી વાર બોટાદમાં આવ્યા છો, બે વર્ષ પહેલાં પણ આવ્યા હતા, આજે પણ બોટાદ આવ્યા છો, ત્યારે અને અત્યારે ઓડિયન્સમાં કેટલો ફેર લાગે, તફાવત?
તફાવત તો ન કહી શકાય રઘુવીરભાઈ, પણ એટલો જ જોશ છે અને દિવસે ને દિવસે એ લોકોનો જોશ ઓર વધતો જાય છે. જેમ નોરતાના દિવસો વધતો જાય છે, આજે પાંચમું નોરતું છે, એમ બહેનોનો, ભાઈઓને, એમાં પણ ભાઈઓને રમવાની આજથી છૂટ આપવામાં આવી છે. એટલે બધાનો જોશ જુસ્સો એટલો જ છે. ખરેખર નોરતાનું માહોલ અહીં દેખાય છે.
ખાસ સાથે સાથે બોટાદ જિલ્લા પોલીસ દ્વારા મહિલાઓની સુરક્ષાને લઈને જે મહિલા પોલીસ જે છે, સી ટીમ છે, તે પણ બહેનોની રક્ષા કરી રહી છે, એ બાબતે શું કહેશો?
હા, જે તફાવતની વાત થઈ એ વાત અહીં સાકાર થાય છે કે ખરેખર એ વાતનો એક તફાવત હતો કે પહેલાં મહિલાઓ પોતાના વર્દીમાં હતા એટલે એ લોકો થોડું જોવે, પાછું સેફટી જોઈને ફરી પાછું એમનું કામ જે કરવું પડે, આવારા તત્વ હોય એ લોકો પોતાનું કરી લે. પણ હવે મહિલા કર્મચારીઓ આપણી સાથે કોમન મેન બનીને ચણિયા ચોળી પહેરીને સજી ધજીને રમે છે. એમાં કોઈની સેફટીનું ખૂબ પૂરેપૂરું પ્રોટોકોલ હોય છે અને કાંઈ પણ ચોરી છુપે કંઈ જ ક્રાઇમ ન બને એની પૂરેપૂરી સેફટી અહીં રાખે છે. એટલે ખરેખર આ એક કાબિલે તારીફ છે. આ તો આપણા ભારતમાં હોઈ શકે.
આપે સારા સારા મેગા સિટીમાં, રાજ્યમાં અને ઇન્ટરનેશનલ પ્રોગ્રામ કર્યા છે અને ખાસ બોટાદમાં એમાં પછી નવરાત્રિ જિલ્લા ભાજપ દ્વારા માત્ર બહેનો માટે ફ્રી ઓફ કોસ્ટ આજે આયોજન કર્યું છે, ભાજપને શું કહેશો, જિલ્લા ભાજપ પરિવાર?
ભાજપ તો હોવું જોઈએ સાહેબ, આજ કાલ ને આવતીકાલમાં પણ ભાજપ તો હોવું જોઈએ, કારણ કે ભાજપ છે તો જ બધું શક્ય છે, એ આપણે જોઈ શકીએ છીએ. મોદી સરકારની જય જયકાર રમસતા નથી થતી સાહેબ, એ રાજા છે અને એમની પ્રજા એમના થકી રાજ કરે છે અત્યારે, એટલે બીજેપીનો જય જયકાર તો થશે જ. દેશ દુનિયામાં જઈએ તો અત્યારે આપણા ગુજરાતીએ ડંકો માર્યો છે સાહેબ, એટલે ભાજપ વિના કોઈ વિકાસ નથી ને વિકાસ વિના કોઈ કામ નથી, એટલે બીજેપી તો સર્વસત્ય છે અત્યારે.
હાલ અત્યારે આપણું જે આ લાઈવ ઇન્ટરવ્યૂ અમારી જે ન્યૂઝ ચેનલ છે ન્યૂઝ નાઇન ગુજરાતી, અમારા જે દર્શકો જોઈ રહ્યા છે, સાથે સાથે આ ન્યૂઝ ચેનલ જે છે નવલા નોરતાના પ્રથમ દિવસે શરૂ થઈ છે, તો અમારા દર્શકોને પણ આપનો એક શુભેચ્છા સંદેશ.
ખૂબ ખૂબ શુભકામના ન્યૂઝ નાઇન ને, ખૂબ શુભકામના કે આટલું લાઈવ કવરેજ ખૂબ સરસ રીતે લોકો સુધી પહોંચાડે છે અને અહીંના બધા સ્ટાફ છે, બધું આપણે બીજેપી કમિટીઓ છે, ખૂબ સરસ રીતે બધાને પ્રોત્સાહન કરે છે અને અવિનવી રીતે ભાવ બધાનો વધતો રહે અને બધાનો ઉત્સાહ એકંદરે અરસપરસ હોય છે. તમે એમની માટે ઉત્સાહ વધારો છો તો એ તમારો ઉત્સાહ વધારે છે. એટલે બધાને એ જ કહીશ કે આજ પણ કાલ ને આજે આવતીકાલે અને વયો ગયેલા કાલનો પણ એ જ હતું અને આજ પણ એ જ, એટલે કમળ ખીલતું રહે તો સર્વેનું સુગંધો ફેલાતી રહે.
આભાર. તો આ હતા આશા કારેલીયા, જેઓ બે વર્ષ બાદ ફરીવાર બોટાદમાં આવ્યા હતા. બોટાદ જિલ્લા ભાજપ પરિવાર દ્વારા આ નમો નવરાત્રિ મહોત્સવનું જે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તેઓનું પરફોર્મન્સ જોઈને બોટાદના જે ખેલૈયાઓ છે તે પણ મન મૂકીને ખેલી રહ્યા હતા અને સાથે સાથે તેઓએ ન્યૂઝ નાઇન ગુજરાતીના તમામ દર્શકોને પણ અભિનંદન પાઠવ્યા.